બનાસ ડેરી દ્વારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં તેમજ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં દૂધ શીત કેન્દ્ર, દાંતા ખાતે આયોજિત દૂધ દિન મહિલા જાગૃતિ કાર્યક્રમમાં સંસદના ઉમેદવાર રેખાબેન ચૌધરી હાજરી આપી યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભાજપ સરકારે પશુપાલક અને ખેડૂતોના કલ્યાણ સંબંધિત કરેલ કાર્ય, નિર્ણયો અને યોજનાઓ સંદર્ભે સંવાદ કર્યો. મોદી સાહેબે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવા કરેલ પ્રયાસો, પરિશ્રમ અને પુરુષાર્થની ખુશી મહિલા પશુપાલકોના ચહેરા પર સ્પષ્ટ જોવા મળી હતી. Bureau report Ramesh Rana, India live Gujarat, Banaskantha. Deesa તાલુકાના રામસણ ગામના રાણેલ તળાવમાં સૌપ્રથમવાર સુજલામ સુફલામ યોજના અંતર્ગત નર્મદાના નીર પહોંચતા આગેવાનો, ગ્રામજનો અને યુવાનો સાથે નીરના વધામણા કર્યા.